રાજકોટમાં ગ્રીન લાઇન ચોકડી વિસ્તારમાં આવેલા ખેતલા આપા મંદિર પર જીવતા સાપો મળી આવ્યા છે. ફોરેસ્ટ વિભાગ તપાસ કર્યા બાદ મંદિરના મહંત મનુ મણિરામ દુધેરાયજીયાની ધરપકડ કરી છે. રાજકોટમાં ગ્રીન લાઇન ચોકડી વિસ્તારમાં આવેલા ખેતલા આપા મંદિરમાં બાવન જીવતા સાપો મળી આવ્યા છે. ફોરેસ્ટ વિભાગે તપાસ કર્યા બાદ મંદિરના મહંત મનુ મણિરામ દુધરેજિયાની ધરપકડ કરી છે. મહંત મંદિરના દર્શને આવતા શ્રદ્ધાળુઓને સાપના દર્શન કરાવતો હતો. સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કરી આ જગ્યાએ નાગના ઘર તરીકે દર્શાવતો હતો. પણ તપાસ દરમિયાન સામે આવ્યું કે મંદિરમાં સૌથી વધુ સાપો રાખવામાં આવ્યા હતા, જે નાગદેવતાનું મંદિર હોવાનો પ્રચાર કરવાનું દર્શાવતું હતું. સાપો જંગલી પ્રાણીઓની અંતર્ગત આવે છે અને તેના માટે યોગ્ય પરવાનગી જરૂરી હોય છે. હાલ તો મહંતની ધરપકડ કરવામાં આવી છે અને તમામ સાપોને સલામત રીતે અન્ય સેન્ટરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
ગઈકાલે તારીખ અઢાર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટ વન વિભાગના ધ્યાને આવેલું હતું કે રાજકોટ શહેરની અંદર આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડ બોવા, કે જે રસેલ સેન્ડ બોવાના નામે પણ ઓળખાય છે, એ પ્રજાતિના પચાસથી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે. તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી બાવન જેટલા સેન્ડબોવા સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોવા કે જે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શિડ્યુલ ટુમાં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે રાજકોટ વન વિભાગ હેઠળની રાજકોટ ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, એમની પૂછપરછમાં શું સામે આવ્યું?
તેઓની પૂછપરછ, પ્રાથમિક પૂછપરછમાં એ બાબતો સામે આવેલી હતી કે ખેતલા બાપાનું મંદિર ધાર્મિક રીતે સાપ સાથે જોડાયેલું છે અને ધાર્મિક આસ્થાના કારણે જ્યારે કોમન સેન્ડબોવા સાપ મળતા તો તેને ત્યાં રાખવામાં આવતા હતા અને ત્યાં કોઈ તસ્કરી થતી હોય કે એનો કોઈ બીજો ઉપયોગ થતો હોય એવી કોઈ બાબતો ધ્યાનમાં આવેલી નથી.
સાહેબ, શું લોકોને શું તમે અપીલ કરવા માંગશો અને આગળ હવે કઈ રીતે કાર્યવાહી કરવામાં?
ખાસ કરીને હું એ કહેવા માગીશ કે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કોઈ પણ વાઇલ્ડ લાઈફને આ રીતે પકડીને રાખવી કે તેને એનું ઉત્પીડન કરવું એ એને ગુના છે અને એ નિયમોની વિરુદ્ધ છે. ઘણીવાર અંધશ્રદ્ધામાં ક્યારેક ક્યારેક નિયમો અને જોગવાઈઓના જાણકારીના અભાવે પણ લોકો અલગ અલગ વાઇલ્ડ લાઈફ છે, જેમ કે સાપ છે અને કાચબા છે, પોપટ છે, એને પોતાના ઘરે, મંદિરોમાં કે અલગ અલગ જગ્યાએ રાખતા હોય છે. તો આવું રાખીને કાયદાકીય જે ગૂંચવણમાં ન પડતા તેઓ વન વિભાગને સહકાર આપે અને આવી કોઈ બાબત ધ્યાનમાં આવે તો એ પણ વન વિભાગના ધ્યાને મૂકે એવી મારી અપીલ છે. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ જે પ્રાણીઓ શેડ્યુલ વનમાં સંરક્ષિત છે તેમાં ત્રણ વર્ષથી સાત વર્ષ સુધીની જે સજા છે અને બિન જામીનપાત્ર ગુનો છે. જ્યારે શેડ્યુલ ટુના જે પ્રાણીઓ છે તેમાં છ મહિના સુધીની સજાની જોગવાઈ છે. શેડ્યુલ વનના પ્રાણીઓમાં એક લાખ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ છે. તો જ્યારે આવું એક કાયદાકીય સંરક્ષણ મળેલું છે તો લોકો પણ વન્યજીવોના સંરક્ષણમાં સહકાર આપે તે અપેક્ષિત છે. આમાં જે ગુનો નોંધવામાં આવેલો છે તેમાં ખાસ કરીને આ સાપો છે તે કોઈ ઇલીગલ સોર્સથી કે એવી રીતે આપવામાં મીન્સ લાવવામાં આવેલા કે નથી એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને જો બીજા કોઈ લોકો પણ જો આમાં ઇન્વોલ્વ હશે તો તેઓ સામે પણ ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરીશું. આ તેઓને જે આ ગુનો જે છે એ માંડવાળ ખાતર ગુનો છે, એટલે તેઓનો આ બાબતે તેઓનો જવાબ લઈને તેમને હાલ જામીન ઉપર મુક્ત કરેલા છે, પરંતુ એમાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરીને જો જરૂરિયાત જો જણાય તો એમને ફરીથી પણ પૂછપરછ માટે લાવીને જે દંડકીય કાર્યવાહી છે એ કરવામાં આવશે.
રાજકોટના ખેતલા આપા મંદિરમાંથી બાવન જીવતા સાપ મળ્યા છે, જ્યાં મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. જોકે મહંતે સોશિયલ મીડિયામાં નાગોનું ઘર કહીને વિડીયો મૂક્યો હતો તથા સૌથી વધુ સાપો આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા, જેના મહંત નાગ દેવતાનું મંદિર કહીને પ્રચાર કરતા હતા, જેમાં હવે ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયામાં પણ નાગનું ઘર લખીને વિડીયો પણ પોસ્ટ કરતો હતો, ત્યારે હવે મહંત સામે ફોરેસ્ટ વિભાગ દ્વારા સમગ્ર મામલે કાર્યવાહી કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.